વડનગર સિંધી સમાજે આક્રોશ સાથે આવેદનપત્ર આપ્યું. અમદાવાદની ખોખરામાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં સિંધી સમાજના હિન્દુ સગીરની મુસ્લિમ સગીરે હત્યા કરી દેતા અમદાવાદ સહિત હવે ગુજરાતભરમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં સર્વ સમાજના ભારે વિરોધ બાદ હવે ગુજરાતભરમાં વિરોધ જોવા મળી રહ્યો છે. એના અનુસંધાને મહેસાણાના વડનગર સિંધી સમાજ દ્વારા વડનગર મામલતદારને આવેદનપત્ર આપી પોતાનો આક્રોશ વ્યક્ત કરી આરોપીને કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી છે.
શું નામ છે આપનું અને શું ઘટનાને લઈને આવેદનપત્ર આપો?
મારું નામ ભરતભાઈ સિંધી, વડનગર અને વડનગર અખિલ સિંધી સમાજ વતીથી અત્રે મામલતદાર ઓફિસમાં આવેદનપત્ર આપી અમદાવાદ મણિનગર સ્થિત 20/8/25ના રોજ બનેલ ઘટનાને અનુરૂપ આવેદનપત્ર આપેલ છે. અમદાવાદથી સેવન ડે સ્કૂલમાં આઠમા ધોરણના વિદ્યાર્થી દ્વારા 10મા ધોરણમાં ભણતા અમારા સિંધી સમાજના સ્વર્ગીય નયન સંતાણીનું કરપીણ હત્યા કરવામાં આવી છે. તેના અનુસંધાને અને નયન સંતાણીના પરિવારને સંપૂર્ણ કડક અને એમને ન્યાય મળે અને આરોપીને કડક સજા થાય એવા ટોટલ ગુજરાતના સિંધી સમાજ, ભારતના સિંધી સમાજનો માંગણી કરી છે. અત્રેના નાયબ મામલતદારશ્રી તરફથી અગાઉ ઉપર રજૂઆત કરી અમને આશ્વાસન આપેલ છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.